એ મારી બુનના જબરું થાય બા.
बस हवा निकल गई।
જનાને જબરું ચડી ગયું. તો જય શ્રી રામ, જય માતાજી વાળો ફ્રેન્ડ, સ્વાગત છે આપના એક નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છે ટોપા સર્કલ બાજુ. તો અમે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ, જે ફ્લાવર શો ભરવાનો હોય ને ચિકન જઈએ. હું તો પહેલી વાર જ જઉં, આ બધા તો રોજ જતા હતા. અમે ત્રણ જણ, અમે કુલ ટોટલ ત્રણ જણા આયા. હા, પેલા રે અમારા જયભાઈ જો પેટ્રોલ પુરાવા, અને આ ભાઈને તો અત્યારે જ ભૂખ લાગી છે, તે પકોડી ખાવા ચોટે. હો, આ અમારા જયભાઈ પેટ્રોલ પુરાઈને.
હું તો હું તો નહીં આવતો.
હા, તો બસ બસો રૂપિયા હાલતો જશે પેટ્રોલ ના. ત્રણસો આયે, ત્રણસો ત્રણસો આયે રહ્યા.
અલ્યા ફોન પુરાયું.
આવું ચારસો હે તો તો લાય. તો ફ્રેન્ડ, અમે જઈએ ફ્લાવર શો જોવા, જે નવો નવો લાઇટનિંગ શો હોય, એટલે રાતે જ નીકળ્યા, સવારે તો ટાઈમ નહીં મળતો, એટલે તો અમે તમને ડાયરેક્ટ ફ્લાવર શો જઈને જ મળીએ. એ લાય લે પૈસા લાવતો તો.
मेरे को हिसाब रखना पड़ेगा।
તો ફ્રેન્ડ, આશે આપણું તો ઉપાસ સર્કલ કાલ આયા તા એ. તો ટોપા સર્કલ, હેલ્મેટ સર્કલ એક જ કહેવાય. જો ભાઈ, પેલો જો આપણે તમારો મહેમાન આવે.
હા,
બીજા મહેમાન ના આવે. હા, એટલે ભાઈ અહીં ભેગું કરવાનો છે.
મારી
હારું થયું ભાઈ, ગાડી લઈને નહીં આયા. એ તો એના ઘરે આવો પૈસા પછી.
તારા કસમ આલીને લાયા મને.
બોલજે.
એ વિશે નહીં કહેવા જેવું.
એ આ જુઠ્ઠું બોલવાનું કદી કસમ આલી નહીં મને. ભાઈ દે તું તેનો બ્લોગમાં આવી ગયો.
ના મને જાતી તો વાંધો નહીં.
બોલ ને તું બોલ, બોલ ને બોલ. સપનું ભાઈ પરેશાન સાકાર હોગા મેરે ભાઈ. તો ફ્રેન્ડ, આપણે ફાયર રિવરફ્રન્ટ આવી ગયા. હા, દેખાય તમને?
આ ખોટી રીતે મને લઈને આયા.
હા ભાઈ, પાર્કિંગમાં મેલા આપણા વિકાસભાઈ.
બધા પૈસાનું કઈ મને લઈને આયા. અરે
સીધા પૈસા તને સીધા પૈસા આલવાના. હા હા,
હા, હવે ફરી ગયા. આ પેલો વિકાસ કે પૈસા લેવા જવાનું. હા,
એ ટીટીજી ટીટી
આ કસમ ખોટી ખોટી મારી માતા જોહે તને.
એ લે લે વિકાસ, અન્નો નંબર ફોન આવે તારા. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા રિવરફ્રન્ટ. તો જોઈએ ટિકિટ કેટલી આ ટિકિટ કેટલી નહીં, તમને બતાવીએ. તો ફ્રેન્ડ, અમે આ જેકેટ મેળવો, ચમકાઈ ઠંડી લાગતી નહીં, ના તાપ લાગે હ, એટલે એટલે એક્ટિવા જેકેટ મેળવા આયા.
મને
ખોલ ડેકી ખોલ હેડ હવે.
તમે મને રીત ચરણ તમારા ઉપર. મને ખોટું બોલીને લાવી દીધો હું અમને કે પૈસા લેવા જવું. આ પૈસા આઈ
રિવરફ્રન્ટમાં બહુ રૂપિયા તને હાલ દઈએ યાર ને. રૂમાલ લે ઉપર.
તો જતા હાથમાં મેં કશું જોવું જ નહીં ને ઈ નહીં બેસી જ રહેવું. હા, કોણ
આ તો આ તો તું એવું કર, તું આપણે એક્ટિવાની દેખભાલ કર, અમે જોઈને આવીએ. અમે બે
આવતી હેડો.
મારે યાર મીઠી મફતી આવું એક તો
ખોટું બોલીને લાયા, ખોટું બોલીને લાયા. હા, મને ખોટું બોલી.
આમ તુજે રોડ ક્રોસ સીધી રીતે એક્ટિવ
અને એક તો આરે ભૂત માને મોટો આવે.
તારું ઓછું બોલ કર. તો ફેર આપણા રિવરફ્રન્ટના ગેટે આવી ગયા. હવે જોઈએ ટિકિટ શું હું નહીં, શું પ્રાઇસ છે ભાઈ ટિકિટની? શું પ્રાઇસ?
હા,
હવે જાને સોની મને વસ્તુ વાળી સો તો કેટલા એસી અને સો લખે તા પચાસ હોય એવું કોક લખ્યું તું. તો પેન હમેલો ગેટ નહીં કેમ પચાસ સો રૂપિયા એટલા કહેતા ખાલી. આ લખી જો બોર્ડ મારેલું રે ભાઈ આની પર. અરે જો તો એસી રૂપિયાના સો રૂપિયા ટિકિટ ફ્લાવર શોની.
મને ના લઈ લે.
તું કમ મોરા તારું પણ
ભાઈ, ટિકિટ લેતા છે.
એ વિકાસભાઈ છે, ટિકિટ લઈ આવો જઈને યાર બાબા તમે. તો આ ભાઈના પૈસા લે પણ શરમ આવે છે યાર, હું આવું. ફ્લાવર શોની ટિકિટ આલો ને. લાઈન તો આવે ને, એમાં શરમ નહીં આવે. પેલો ભાઈ ચો લવરગીરી કરે ઠેઠ સુધી, હારો મિલતો જ નહીં ફોન. એ ભાઈ ટિકિટ લઈ લીધી, હવે તો ફોન મિલ દે ઘડીક ના આવે તો. તારે બહુ બેટના ફોન આવે. લાય દલા પૈસા દસ હાલે ને. હા, દસ રૂપિયા નહીં મિલવાના, અને દસ રૂપિયા નહીં હાલવાના ફ્રેન્ડ. આ ટિકિટ લાય. જો આ ટિકિટ હા એસી રૂપિયાની.
કશું સમજે જ નહીં.
તો ફ્રેન્ડ, ટિકિટ મેં આવું રવિવારે કે શુક્રવાર સુધી એસી રૂપિયા ટિકિટ હા, અને શનિવારે એકસો ને એસી ટિકિટ છે. તો ટિકિટમાં એવું વીઆઈપી ટિકિટનું હજુ ખબર નહીં પડી આપણને, જો ખબર પડે તો તમને છે.
હેડ હેડ ને ભાઈ, હેડ ડૂટ માર. આવી જવાનું, આવી જવાનું કાકા, અહીં ને
ના ભાઈ, આઈ નહીં, હું ઉપર છું.
ઉપર તો પણ હાથ નહીં ભાઈ, તો ચેક જાય. તો કાકા સ્કેન કરે ટિકિટ.
આગળ જતા રહો ને ખુરશીમાં બેઠા બેઠા
તો ફ્રેન્ડ, આપણે એન્ટ્રી લઈ લીધી આ રિવરફ્રન્ટમાં. આ ભાઈને તો લોન બેંક વાળાનો ફોન જ નહીં જતો, બંધ જ નહીં થતો કોઈ દાડ. તો આ ફુવારો હ, આ શું થાય?
નહીં લ્યો જઈને.
જા ભાઈ, જાય ભાઈ, એક ડૂબકી મારતો અંદર દે.
તમારા ઉપર મને બહુ રીચ આવે, મને તો બહુ રીચ આવે તમારા.
તને ચાર રહી નહીં ચડતી, તને એક દાડો હું મરવાનું હું ને.
વધારે તો વિચારતો ખોટું બોલી લાવ્યો.
તું શાંતિ રાખ ભાઈ, તું શાંતિ રાખ હવે.
આ કસમ આલી આલીને લાવે હું અમને કશું તમારો અમારો સંબંધ પૂરો.
તો એડિંગ ઘરે જતી રહ્યા ને બધા સીધી રીતે. હા
બધા પેલા કસમ આલો, હું ના પાડતો હતો પણ તૂટી
લે.
તૂટી જ ગયા એમ કહેતો.
તો ફ્રેન્ડ, આપણે લાઇટિંગ શો ચાલુ થઈ ગયો આવી.
ત્યાં ફોન નંબર કાપી નાખ.
પેલા યાચકા એ જવા દે ભાઈ, કઈ એમની સા ખાલી શો માટે મેલે. હા, પેલા યાચકા રે, આ રેજો,
યાચકા દેખાય ક્યાં?
આ રેજો યાચકા.
Do not
Do not sit more than one person.
one person
અહીં માણસોને જવા ના પાડી એવું લખ્યું,
એક સાથ ના બેઠે એવું કે એક સે જ્યાદા એક વ્યક્તિ એક સાથ ના બેઠે. તું પેલા વાંચતા છે હોવા વીઆઈપી વાળા
પણ એને અહીં જવા દે. હું હું લે ભાઈ, વાત સાચી ને.
તારું અમે લોકલ.
તો ફ્રેન્ડ, એ વીઆઈપી માણસો આવે, આપણે જોઈએ વીઆઈપી ની શું ટિકિટ શું નહીં, પછી તમને કહીએ. ભાઈ વીઆઈપી ટિકિટ તો આપણને તો ખબર પડી જ નહીં હજુ.
પાંચસો રૂપિયા આવી પાંચસો પાંચસો મને ખબર, અમુક હતું
હા, આ ભાઈને ખબર હે શું પ્રાઇસ છે ભાઈ?
પાંચસો રૂપિયા.
જવા જેવું નહીં હાલ દે યાર ભાઈ, આવા જવું જ પડશે અંદર.
નહીં, હું તો ખાલી કહેતો હતો. નાઈટ મેં
તો હા,
તો ન કરે, રાતે નહીં જવાનું કહે. આ બધું વોચ, આ બધું વંચાય જોવાનું બધા
તો વાંચી લેજો ફ્રેન્ડ, શું લખ્યું?
તમારે વોચવું હોય તો જબરજસ્તી.
હા, તો આજે ભીડ ઓછી હે, ચમકા સોમવારે એટલે.
હાલો,
તો ફ્રેન્ડ, આટલે બધો ફોટોગ્રાફીનો એરિયા. હા, તો આપણે જે મેન જોવાનું આવે એ જ તમને બતાવું ડાયરેક્ટ, એ જ મળું તમને. તો ફ્રેન્ડ, આપણે જે મેન જોવાનું ફ્લાવર શો એ આવી ગયા. જો આ મેટ્રો હું ક્યાં લે
હવે મસ્ત નહીં ને
એ તો
ના કોક હતું બીજું.
ના લે, અમે બીજું કઈ ના જોયું.
તો જે મેન વસ્તુ જોવાની આવી ગયા હા.
મેં તો દેખાય ને.
તો આ નીચે પ્રોજેક્ટર પર હા, આ ઉપર લાઈટ હ થ્રીડી. જે પણ તમને કોઈ કહેતા હોય કે આ નકલી ફૂલ, તો આ બધા અસલી ફૂલ બનાવેલું હ.
કોને કીધું ભાઈ?
શું જગ્યાએ વાપર છે?
તો આ ચિત્ર આ ચિત્ર આપણને દર્શો કે બેટી બચાવો બેટી પઢાઓ.
કશું ના બતાવે, કશું ના પડાવે, બધું લઈ લઈને ના ના કરવાનું થાય.
એ તું યાર ને આપણા આ સોલાર સિસ્ટમ દર્શો આ પાછળ તું એ.
ઇસરો
હા, એટલે સોલાર પેલું એક કહેવાય ને.
ના, સોલાર નહીં,
સોયા સ્ટિક.
સોયા સ્ટિક નહીં વાત ખોટી
તો ભાઈ, આજે આપણા મિલિટરી નું દર્શો હા.
એ સદા ભેગા થાય.
ભાઈ, એક યુઝર એકસો પચાસ લાખ એટલે મતલબ હોય
એકસો પચાસ રૂપિયામાં આવો.
હા
એમનો
એકસો પચાસ રૂપિયા બોલતો બોલતો ગયા હતા, એને આઝાદ થઈ ગયા.
બોલ
દોઢસો વર્ષ થઈ ગયા.
ના લે, એકસો પચાસ પૂરા થયા કઈ એવું કોક હશે નહીં.
તો તાર હું શું કહું તને?
જો પેલા મોદી ચંદો લઈને ઉભા. તો આ રહ્યું આપણા ઓપરેશન સિંદૂર નું દર્શો હા.
હા,
હવે જે મેન આવ્યું આપડે જે મહાભારત નું ને હતું જે બધા બતાવે હ એ રહ્યું.
આ પેલું એમને વચ્ચે ખબર પેલું પેલા એનું મંદિર
તો આપણે બધાનું સિનેમેટિક વ્યૂ લઈ લઈએ, પછી પાછા તમને મળે.
સંસ્કૃત ભારત. તો ફ્રેન્ડ, આપણા નવરાત્રી ભરાય ઉપર
ના મને
લે ઓરિજિનલ લે. તો એકની ફ્રેન્ડ એન્ટ્રી ગેટ એક આની કુડી આવવાનું, પાછળના બાઈકે બાઈક મેલીને અને એક્ઝિટ ગેટ એ તમે આમ આગળ આવો તો એક્ઝિટ ગેટ એ હા અને એન્ટ્રી ગેટ પણ અહીંથી હા. તો ફ્રેન્ડ, તમારે દુનિયાનો મોટા મોટો મોર જોવો હોય તો અહીંયા આવીને બેઠો હા.
થાકીને બેઠો કંટાળ.
બધાય કંટાળીને આવી ગયો છેલ્લે કે બે હું હવે જવું નહીં, મફતનું ખાવાનું હાલે એટલે લાઇટનિંગ ને એવું સારું કર્યું પણ.
સાયકલ જો ખાલી.
જો પેલો ભાઈ, જો પેલો ભાઈ.
ये तेरा कियान किधर है, तेरा हीरो इधर है, वो क्या है?
તો ફ્રેન્ડ, તમે જેવા અહીં અંદર આવ્યો, આજે જે મેટ્રો રહી એ બાજુમાં જ છે ફૂડ એરિયા આખો, ફૂડ એરિયા આખો.
અરે આ યુટ્યુબર કશું ખવડાવતોય નહીં.
ભાઈ, ચા ચા પીવી પડે.
મય
હું ની અમે પાછી હેડ इस तरफ चल.
તો આગળ ચા હા એ બતાવો.
आई હલિયો, અરે જો, અરે જો.
તો અમે
તો ચાય ગઈ ફેર
અરે
અને કોફી.
એક છોટા વાલા કપ દે દો. એક કપ આલો મારા.
આ તો કંટાળો કેટલો.
એનો કપ આવી ગયો. આ ભાઈ હલ્દી હલ્દી લઈ લેશે હવે.
મિક્સ ના થઈ જાય ચા કોફી.
મિક્સ કરીને પીતો ભાઈ, ચેવું લાગે?
મેસેજ.
ના લે, હું આમ કરતો
તારું ચા ડાળું.
મિક્સ કરીને પીતો.
હું ચા નહીં પીતો પહેલે.
તો ફ્રેન્ડ, તમે યુટ્યુબમાં રીલ જોઈએ હે પેલી આઈસ્ક્રીમ વાળી, તે ડાયરેક્ટ ઠંડી કરીને આલે એ એક. આ ભાઈ
ના મજા. શિયાળો એટલે અમે ખાતા નહીં.
જો પેલા કાકા ટપેડો ઉપર હી.
અમે દૂધ અમે બકરી.
તો શિયાળો એટલે અમે અત્યારે ખાતા નહીં, નકા બધું અત્યારે અમે ચાખી લીધું હોય. તો ફ્રેન્ડ, આપણે બધું જોઈ લીધું હોય, તો હવે ડાયરેક્ટ આપણે અહીં જયું બહાર. અહીં થઈને જવું હોય. હા, એ ભાઈ એક્ઝિટ ગેટ તો અહીં હતો.
એ વી ભાઈ, તારો વી જો ગુલાબનો દોરવી.
Welcome to એવું લખ્યું, welcome to flower show in બે હજાર છવ્વીસ. તો ફ્રેન્ડ, હવે આપણે અહીં બહાર જયું.
એટલે મને ના દેખાડે રે ચરે તમારો.
એ ભાઈ મીઠા હે અમારા.
જો પેલું પગમાં વાગે.
તાને જોતો ખરી પડે, હેડે જો જીમ તીમ.
વાત ચાલુ હલે.
હા, બતાય છે.
આ તૂટી જાય ના દેખાય.
તો ફ્રેન્ડ, હવે આપણે બહાર જયું, તો બહાર જઈને હું તમને પાછો મળું.
બોલો.
આ છે બૈરાનો ગુલ્લો, બહુ મોટો.
બહુ મોટો.
એના પૂછ્યા વગર તો બહાર જ નહીં નીકળતો આ ભાઈ.
અત્યારે નતો જવાનો, પણ તમે ડીંગુ આલીને લઈને આવ્યા.
આ ભાઈને હમ આલવા પડે તાન તો આ ભાઈ આવ્યો હ.
કિયાન રોક.
તો ફ્રેન્ડ, આપણે જે નવરાત્રી ગબ્બર ને એવું બનાવીએ ને એની વસ્તુ એ સહી કંજો વધી. જો પેલું હેલિકોપ્ટર પડ્યું હોય. તો ફ્રેન્ડ, આ બધું છે વીઆઈપી ટિકિટ, જે પાંચસો વાળી લે એમના માટે હઈ રમવાની વસ્તુ.
હવે તો
ટિકિટ લીધી એટલે બેઠો.
હોય નહીં ચોકીદાર.
વીઆઈપી ટિકિટ વાળા જો ઠેલો ચી થાય તો
ચોકીદાર. હા,
એવું છે કેમ
ગાર્ડ, એને ગાર્ડ કહેવાય, ગાર્ડ.
કઈ કને જો વીઆઈપી ટિકિટ લે એટલે એ બે આવવા દે તમને.
ફોટો શૂટ કરવા દે.
ફોટોશૂટ માટેનું જ છે.
કોઈને વીઆઈપી ટિકિટ ચમ લીધી નહીં? કોઈના જોડે પૈસા જ નહીં.
રિવરફ્રન્ટ વાળા બધા પૈસા લઈ લીધા.
અમે તો લૂંટણિયા રિવરફ્રન્ટ
આ બાજુ જો મસ્ત ફોટોગ્રાફી કરવાનું છે આ બાજુ. તો ફ્રેન્ડ, વીઆઈપી ટિકિટ એટલું બધું કઈ હા નહીં જોવા માટે, તો વીઆઈપી ટિકિટ પૈસા વસૂલ ના કહેવાય, પૈસા વસૂલ ના કહેવાય.
લેજો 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 લેજો, હું કહું ના, ટિકિટ લેજો, પૈસા હોય ને તો તમારે પગનો તાકાત જોર ના લઉં.
ના, વીઆઈપી ટિકિટ પૈસા વસૂલ ના કહેવાય. તો અમારા ભાઈને તો થાક લાગી ગયો તારી જ.
મને પગ દુખાય ભાઈ, દબાય ને પગ,
આ મીઠાને થાક લાગી ગયો.
પગ દબાય ને.
મને ક્યાં વર્કના કુંડામ
એ પગ દબાઈ દેવાનો.
ત્યાં ગલતી છે મિસ્ટેક હશે.
તો આને પાંચ કિલોમીટર હું દૂર થઈ ગયા ભાઈ.
અમારી ઓકાત નહીં પોચ મિનિટ.
અમે એટલી એક્સરસાઇઝ કરીને એટલી તમારે કરવાની. લે,
આ તો અંદર ગાડી લાવે છે કે હું ગાડી લઈને જ ફરું.
આ ભાઈ જોડે પૈસા નહીં પણ ફેંક બહુ મોટી મોટી.
અરે ભાઈ, અરે ભાઈ,
આ ભાઈએ ડીંગુ બહુ હાલવાનું, ભાઈએ ડીંગુ બાજો. પેલો જે પરેશ ભાઈ, આપડે જે પરેશ છે ને, પરેશ આપડે બતાવે છે ડીંગુ ભાઈ. આરે એમનો ભોણો આરે ભાઈ, બતાવજે તારો ભોણો.
એમનો ભોણો આવે
ફ્રેન્ડ, હવે અહીં અમે બહાર નીકળીએ, બધું જોઈ લીધું. હા, તો હવે તમને હું ડાયરેક્ટ એક્ટિવા જ મળું. તો આ ભાઈ ક્યાં ક્યાં અગિયાર વાગ્યા સુધી નીકળી જવું, નકર ધક્કા મેલીને કાઢી મેલે. હ,
એટલે તમે ટાઈમ લઈને આવજો, આવું હોય
એટલે તમારે ટાઈમ લઈને આવવાનું, છ વાગે આવી જવાનું ડાયરેક્ટ. તો ફ્રેન્ડ, અમે આવી જાય એક્ટિવા એ. હવે જઈને અમે નાસ્તો બાસ્તો કરીશું. ભૂખ લાગી છે કે વધારે, અને ઠંડી એ જબરી હોય એટલે જેકેટ કાઢવું પડે. અમે નાસ્તો બાસ્તો કરવા જઈએ તો તમને ડાયરેક્ટ મળે. ફ્રેન્ડ, અમે કોકરે ડાયરેક્ટ આવી ગયા ટોપા સર્કલ બાજુ. જો મેરો ભરવાનો હોય ને, ઈકન જે રાયડો હ ઈકન આવી ગયા. તો અંદર જઈને જોઈએ કે શું પ્રાઇસ છે ટિકિટની ને એવું, તો ભાઈ તમને બતાવીએ. ભાઈ લીધી છે ટિકિટ. એ ટિકિટની પ્રાઇસ છે પચાસ રૂપિયા અંદર જવાની,
એક તારીખ.
અને અંદર અલગ ટિકિટ છે રાઈડની. આવી ટિકિટ આવશે.
ના, બધું આવી ગયું ભાઈ. પચાસ લાવો દે.
આ બધું અંદર આવી જતું હોય તો સારું જતું ને ભાઈ. આ ટિકિટ રાખવી પડશે લે. તો જોઈએ અંદર હું રાઈડો ભાઈ તમને બતાવીએ. તો ફ્રેન્ડ, અહીં એન્ટ્રી તમે જોઈ શકો. બે અમે તો જોયું જ આ બધું તો અંદર જબરું બનાવ્યું.
જોઈ લીધું હોય તો બધું મસ્ત ના.
ભાઈ, મેકડોનાલ્ડ અહીં ખાવા બેસી જયું આપડે, અહીં ખાવા બેસી જયું.
જઈ તો ઉભો થઈ જા, પાપાની પરિવારની સાથે
ચોકર મીઠો જ છે અમે આ મીઠો ભાઈ તો ઉભો થઈ જા તું. તો ફ્રેન્ડ, પેલા કાર્ટૂનમાં બતાવે એની ડરો મારો લઈ જાઓ.
એ હોણી નોટ ઉપર નાખું.
સહી એક જ છે પણ હોનું એના કરતા એના કરતા તો વધારે લઈ લે આપણા જોડે ભાઈ રે.
તો અમે પેલામાં બેસ્યું, જ્યાં જાય ઊંચું જાય એ
જો મેં આપે મને ઢીંગલી.
એમાં બી આવવાનું આપણે. આપેલી નો ઢીંગલી. તો ફ્રેન્ડ, આપણે જુઓ જય ભાઈ ટિકિટ લેવા એ લે. તો એક સો રૂપિયા ટિકિટ એક રાઈડની આ રહ્યા, અને પેલાની સો રૂપિયા છે ઝૂલાની. શું થયું?
તો અહીં જવાનું હો ભાઈ.
અહીં ચરવાનું ભાઈ, એન્ટ્રી થઈ તો
ચક્કર બક્કર આવે પૈસા આલો.
ચક્કર બકરા તો પૈસા પાછા ના મળી.
આ તો ચાલુ થઈ ગયું, શું કરવાનું?
શની કોલ જવું બોલે લે હાલો એ બાજુ જઈએ.
આ ભાઈ જવું
શની કોલ જવું ઠેઠ ઉપર
બહુ નહીં, આવો નહીં, આવો નહીં, આવો
આટલે આટલે બેસી ગયા. તો ફ્રેન્ડ, આપણે બેસી ગયા, જોઈએ છે મજા
નહીં, આવો.
એ મને
આ ભાઈ જો
મન તો અત્યારે
જોઈએ આપણે તારી બીક લાગે કે
આ કોનો ચાલે ઉપર
આ ભાઈ તો ચાલે બેસી ગયા.
હા, એનું પહેરવાનું હોય તાર બહાર હજો.
તો ફ્રેન્ડ, ચાલુ થઈ ગયું. હ, રિએક્શન જોવા ભાઈનું. એ એ એ એ એ એ એ એ આ
એ મરી ગયા.
એ ઓય કેવું એ મારી ગયા. અલે અલ્યા અલ્યા
એ સીધું એક્શન લઈ લેવાનું.
અરે
એક્શન લઈ લીધું અમને તો તાર.
અલે એ એ આ જીવ તો આ જીવ આ જીવ ચેવો અંદર થઈ જાય ખબર હે? એ ગયો એ લે આવ. આટલો અલે હું કર્યું યાર, આટલું તો ના હોય યાર, મજા ના આવી.
અલે હું કર્યું
પાછું ચાલુ કરો, આ મજા ના આવી યાર આટલા.
એ ગલત હો રહા હે હમારે સાથ.
ચાલે, હજુ તો ચાલુ થાય ભાઈ. તમકો અમને બીક લાગે એટલે ઉતારી દીધા. હવે તો મેન ચાલુ થાય.
એ મારી બુને મજા આવે તો
મજા આવે છે, બધા છે, બધા થાય ને ભાઈ.
આમાં નહીં બાબા ફોન.
એ પ્રેમ પાહુ ચાલુ થઈ ગયું. આ આ ભાઈ ની જો બાટા તારી.
ડર કા માહોલ નહીં સાયા હે અભી તો.
એ એ રિસ્ક કે રિસ્ક.
એ હું મરી જાઉં ને તો મારા નંદન કહી દેજે તમ કે આવું કરતે તારે.
એ એ એ એ જાય જાય જો.
આજુ દાદા, આજુ આજુ.
એ એ એ તો ફ્રેન્ડ, આપણે પતી ગયા આટલા રાઈડ.
ના નું
હા, જો હું ચેતવણી આલ દઉં, જે હાર્ટ એટેક પેશન્ટ હોય ને ભાઈ, એ આવતા જ નહીં એક ચમકા બહુ ઊંચું જાય.
મહેરબાની કરીને ના આવતા, ભૂલે ચૂકે.
આયર્યું ને આયર્યું ઉપર આવવા માંડે ડાયરેક્ટ જ. તો ફ્રેન્ડ, અમે લઈ લીધી પાછી બીજી ટિકિટ. આયરી ગોળ ફેરવા વાળી.
ઉલટી આમાં ના થાય.
ઉલટી અમને ના થાય, ઉલટી અમર થતી હતી મેન રાઈડમાં. જો જોજે ખાલી ચાલુ થાય એટલે. તો મને એકલો બી હારે ભાઈ અમને અને બે જોડે બી આવી ગયા. તો સરસ સરસ ક્યાં કરીએ અમારા ઘાત. એ એ જયું. તો અમે પેલા બી આવવાનું વિચાર્યું હતું પેલા, પણ ડાયરેક્ટ કોઈ એક આવી ગયા. તો ફેર આપણા રાઈડ ચાલુ થઈ ગઈ છે. પેલા ભાઈ જ જો. હા, એ વિકાસ, હા, એ એ હવે ફાસ્ટ થાય ધીમે ધીમે. એ ઓર તેજ, એ ફાસ્ટ ફેવર હજુ. એ એ એ આ. એ એ એ આ. એ જાયો, એ જાયો, આ એ જાયો, એ એ અરે આ તો ધીમે યાર ફાસ્ટ. આ. એ એ એ એ એ જય ભાઈ, ચાલ આઈ ગયા. ચલો ભાઈ, તો તરત નહીં.
એ મારી બુના જબરું સાહેબ
बस हवा निकल गई।
બીજી વાર ભાઈ, એ બીજી વાર.
આમાં ના બે.
ના, મારા નહીં જવું.
વિકાસ તો જો, વિકાસ છે. હા
હાથ બંધ થઈ છે.
એ વાના કર ના બે હારો.
હા ભાઈ, જો તો ફ્રેન્ડ, હવે એક રાઈડમાં બી આવવાનું નહીં, ડાયરેક્ટ હવે ઘરે જ આવા નાસ્તો કરવાનો થાય છે, પછી એ ઘરે નીકળવાનું થાય. આ ભાઈના તો પરસેવા છૂટી ગયા. અલે આ આ ભાઈના પરસેવા છૂટી ગયા આપણે છે. અલે
તમે હલવાઈ દીધા.
આવા ને અમે આવી ગયા બહાર. હવે હવે ડાયરેક્ટ જે નાસ્તો ને એવું કરવાનું થાય, પછી ડાયરેક્ટ ઘરે જવાનું થાય. તો અમે નાસ્તો કરવા જઈએ તાન તમને બતાવીએ. તો ફ્રેન્ડ, અમે ઉભા રહ્યા પાર્લરે. આ બે જણાને જબરું ચડી ગયું, પેલી રાઈડ જબરી ચડી ગઈ. આ ભાઈને તો કે ઉલટી થાય, એટલે મેં કીધું કે ઉભું રાખવું પડે, એટલે કે પોની વગર નહીં ચાલે. અને એક મને ચલાવવા આલ દીધી ને કા ભાઈ ચલાવતા હતા. બધાના લંબા લૂસ થઈ ગયા.
મારી બુનામાં તો એવું લાગે.
હા ભાઈ, તો હજુ રોવે છે હજુ.
તો જાનભાઈ, પોણી બોટલ તો લઈ આય.
હું નતું તોય બે હારે
એ તારા તો હરાખા તો વિડીયોમાં આવ્યો.
તો પેલું હતું ને,
તેને આટલી બોલજો અને હરાખના તો વિડીયોમાં આવી ગયું હ.
હું ગાડી ઠોકવા જતો હતો.
હા, એ ગાડી તો જતો તો. એ જય પેલી કોડે હેડ, એ રજવાડી હે પેલી કોડ કોઈ પોણી મોણી હેન.
કોફી પીવી હે
ઓ હેન. એ ભાઈ હેડ
તમે આડી જતા મને લેવા દો.
બે હું લે ચાવી રાખ. તો ફ્રેન્ડ જી હવે ચા પીવા રજવાડી, કેમ કે ખાવાનું કોઈ ઠેકાણા નહીં. એ જયો પેલો ભાઈ ભટકાઈ નહીં યાર, મારે હંગાત લઈને જવું પડે એને.
એને નકર મગજ પર હા તો કમાઈ દેવામાં છે.
લે હેડ. ઉભો રે, ગાડી આવે છો.
મારી બુના મને બધું બે બે દેખાય.
ઉભો રે, ઉભો રે, લે આ લે.
દારૂ એ દારૂ પી ગયો.
પેલી રે રજવાડી ફ્રેન્ડ દેખાતી હોત તમને.
બે
ના રેસ રે તો ના બેહતા હોય તો તાન તો કે બેહવો ભાઈ, અમે તો હોશિયારી વાળા બેહવું છે અમારે.
બેહવાનું
એ એક ચા અને કોફી લેજે. તો ફ્રેન્ડ આપણે ચા કોફી આવી ગઈ. હા, આ ભાઈને તો હજુ ચડેલો. કાલ તો બ્લોગમાં પથારી ભરી જવાની તમારી બેની.
કાલ ઉઠવાનું થતું જ નહીં સવારમાં બવારમાં.
કાલ તો મારે તો ચાર વાગે ઉઠવાનું હતું એક્સરસાઇઝ કરવા.
તો બધું એક્સરસાઇઝ એક્સરસાઇઝ થઈ ગઈ. હા.
તો ફ્રેન્ડ આપણે આવી ગયા ઘરે. પેલા બેન તો હજુ ઉલટી જ ના કર કર કરા. તો આજનો વ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને આવા જ બ્લોગ જોવા માટે ચેનલને અમારી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ.